અમરેલીની શાળામાં બાળકો દ્વારા ગેમિંગ ચેલેન્જમાં હાર્યા પછી પોતાના હાથ પર બ્લેડથી ચીરા મારવાનો દુઃખદ અને ચિંતાજનક બનાવ સામે આવ્યો છે. આ અંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે જે આપણા માટે અત્યંત ચિંતા અને ચિંતનની બાબત છે. આ ઘટના માત્ર બાળકોની માનસિક સ્થિતિ નહીં, પરંતુ પરિવાર અને સામાજિક વ્યવસ્થાની જવાબદારી તરફ પણ આંગળી ઉઠાવે છે. આ આધુનિક યુગમાં ડિજિટલ ગેમ્સ અને સોશિયલ મીડિયાની અસરો બાળકોના જીવન પર વધી રહી છે. ચેલેન્જમાં જીતનું દબાણ અને સાથે સામૂહિક ડિપ્રેશન એક ભયાનક સ્થિતિ ઊભી કરી શકે છે, તે આ ઘટનાથી સ્પષ્ટ થાય છે. આવા સમયે વાલીઓએ માત્ર બાળકોને મોબાઈલ ન આપવાથી કે સ્ક્રીન ટાઈમ મર્યાદિત કરવાથી ફરજ પૂરી થતી નથી, પરંતુ બાળકો સાથે સમય વિતાવવો, તેમની લાગણીઓને સમજવી અને ખુલ્લા દિલથી વાત કરી તેની મનોસ્થિતિ જાણવા ખૂબ જરૂરી છે. શાળામાં પણ આ બાબતે સતત સજાગતા, કાઉન્સેલિંગ અને સહાનુભૂતિભર્યું વાતાવરણ પૂરું પાડી દરેક બાળકના વર્તનમાં પાંગરેલ અનિચ્છનીય પ્રવૃત્તિઓના સંકેતોને સમજી અને અને તેમને સકારાત્મક માર્ગે લાવવા માટે તમામ સ્તરે પ્રયત્નો જવા જરૂરી છે. આ બનાવ એક વેકઅપ કોલ છે, જેને અટકાવવા માટે પ્રત્યેક નાગરિકે સામૂહિક પ્રયાસ કરવો પડશે.
સાહેબ, જે અમરેલીની ઘટના બની શાળાની, જે બાળકોએ હાથમાં બ્લેડ મારી, એના સંદર્ભમાં આપ શું જણાવવા માગો છો?
અમરેલીના મુંજિયાસર સરકારી શાળામાં દસથી બાર વિદ્યાર્થીઓએ વિડીયો ગેમ અથવા તો કોઈ ચેલેન્જની ગેમ રમીને પોતાના હાથે બ્લેડ મારવાની, પગે બ્લેડ મારવાની, આ રીતની વિડીયોની વિડીયો ગેમની માન વિકૃત માનસિકતા બાળકોના કુમળા માનસ પર પડી છે. જ્યારે આ ઘટના થઈ ત્યારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી એ દ્વારા, તાલુકાના જિલ્લા શિક્ષા વિભાગ દ્વારા વાલીઓ સાથેનું અને વિદ્યાર્થીઓને ઠપકો આપીને વાત આઠ દિવસ પહેલાં પૂર્ણ થઈ ચૂકી. પરંતુ આ એક સામાન્ય ઘટના જ છે, કોઈને નુકસાન નથી, પરંતુ સામાન્ય આમ ન કરી ગણી શકીએ, કારણ કે આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે અને આવી રહી છે. તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી તરી સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું. વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય ગમે એટલા તોફાન કરે, ધમપછાડા કરે, પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું. આત્મહત્યા, કૂદી જવું, આવા બધા જ ચેલેન્જો બાળકો આપે છે અને એના હિસાબે જે હારી જાય એ બ્લડ બ્લેડથી પોતાના શરીર ઉપર ઘાવ કરે છે, પગ ઉપર કરે છે, જે જીતી જાય એ દાંત હસતો હોય છે. તો આવી જીત, આ વિકૃત માનસિકતા તરફ મીડિયા દ્વારા, મીડિયા શું સોરી સોશિયલ મીડિયા અને ગેમ દ્વારા જઈ રહ્યા. તો મારી વિનંતી છે કે આ આ કેસમાં તો અમને મીડિયા દ્વારા પણ જાણ થઈ છે અને મેં અત્યારે ફરી વખત તપાસ કરી અને સ્ટડી રિપોર્ટ કરી આ બધી શાળાઓમાં અમે મોકલશું, જેથી કરીને અન્ય શાળાઓમાં પણ આવી ઘટના ન ઘટે. તો વાલીઓ પણ, શિક્ષકો પણ પહેલાં મોબાઈલ છોડી મેદાન અપનાવે ત્યારે જ બાળકો અપનાવશે. આવો સૌ સાથે મળીને આપણે આવી ઘટનાને કોઈ પોલિટિકલ અંજામ નહીં, પણ આપણું બાળક છે, ગુજરાતના દરેક બાળકો આ રીતે વૈચારિક સમૃદ્ધ બને એ હેતુસર તમામ લોકો આપણે આગળ આવીએ અને આવા પ્રશ્નો સોલ્યુશન માટે સૌ પ્રયાસ કરીએ. એવું એ એ રીતે જે મને જાણવા મળી એ તમામ હકીકતો પાછી હું મીડિયા સમક્ષ આપીશ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.